હેલો ગાઈસ, તો કેમ છો બધા? જય સ્વામિનારાયણ બધાને. તો ચાલો, આપણે જવાનું છે હીરાબાગ. જો મેડમ એમનું પોસ્ટિંગ બધું જોવા મળ્યા છે, એમની રીલ પોસ્ટ કરી એટલે કેટલી ચાલી કે નહીં એ જોવે છે. અને આપણે નીકળી ગયા છીએ હીરાબાગ શોરૂમ પર જવા માટે. આજે તો આપણે મોટા વરાછા નહોતું જવાનું, એટલે આપણે કીધું કે ચાલો ડાયરેક્ટ હીરાબાગ જ જવાનું છે આજે તો. તો આપણે આવી ગયા છીએ હીરાબાગ એચલ્સ the wedding gallery પર. અને આપણે આવી ગયા ત્યાં તો આપણી જોડે જોડે ક્લાયન્ટ પણ આવી ગયા છે. એમને બેબી શાવરનું આઉટફિટ રેન્ટ પર જોતું હતું, તો આપણે એમને ઓરેન્જ કલર અને પિંક કલરની બનારસી ચોલી છે, જેમાં બે દુપટ્ટા આવે છે અને એકદમ લાઇટ વેઇટ ચોલી છે અને લુક એકદમ હેવી આવે છે. એવી ચોલી આપણે એમને ટ્રાય કરાવી દીધી છે. અને એટલામાં તો બીજા ક્લાયન્ટ પણ આવી ગયા હતા. એમને તો એંગેજમેન્ટ માટે જોઈતું હતું, તો આપણે એમને બહુ બધા ઓપ્શન એંગેજમેન્ટ માટેના બનાવી દીધા છે. એમની જોડે એક નાની છોકરી પણ હતી. જો એમને કેવી રમવાની મજા આવે છે શોરૂમમાં. એમના વ્હાઈટ ચોલી એ નાની બેબીને બહુ ગમે છે. કેટલી વાર જોવો એણે હાથ લગાવ્યો એ ચોલીમાં. એમને પહેરવાનું મન થઈ ગયું હોય પણ એમની સાઈઝમાં તો આવે નહીં. તો આ ક્લાયન્ટને ના ગમ્યું કંઈ, એમને વેસ્ટર્ન જોઈતું હતું. અને ચાલો, ત્યાં સુધીમાં તો આપણે ત્રીજા ક્લાયન્ટ આવી ગયા છે. તો આ દીદીને કંઈક અલગ વેસ્ટર્ન ચોલી જોઈતી હતી, તો આપણે એમને ચોલી બતાવી દીધી છે. અને આ પરફેક્ટ એમની સાઇઝમાં પણ આવી ગયું છે, કેમ કે આ દીદીના સાઇઝનું એ લોકો એવું કહેતા હતા કે એમની સાઇઝનું એમને ક્યાંય બ્યુટિકમાં મળતું નહોતું. અને આપણી પાસે તો બધાની સાઇઝનું આવી જાય. સ્મોલ સાઇઝ એ મળી જશે અને ત્રિપલ એક્સલ, ફોર એક્સલમાં પણ તમને મળી જશે. તો એ દીદીને જો આ ગમી ગયું છે અને એમણે આવડું આ ફાઇનલ કરવું છે. છે ને બાકી મસ્ત આઉટફિટ. જો તમારે હલ્દીમાં પહેરવું હોય, કાર્નિવલમાં પહેરવું હોય, કોઈ બી ફંક્શનમાં પહેરવું હોય ને તો તમે આ બુક કરાવી શકો છો. બ્રાઇડને ચાલે એવું છે, સાઈડરને ચાલે એવું છે. એ દીદીના પપ્પાને એ લોકો વિડીયો કોલ કરીને બતાવી દે છે, એટલે એમને પણ ગમે છે આ. પછી દીદીને એમ થયું, લાવને હજી એક ટ્રાય કરી લઉં, તો એમણે આ બીજું એક શ્રગવાળું ટ્રાય કરી લીધું છે. શ્રગવાળું એમને મસ્ત લાગે છે. એ બી એમણે એમના પપ્પાને વિડીયો કોલ કરીને બતાવી દીધું છે. એમને પણ આ શ્રગવાળું ગમી ગયું છે. આનું બ્લાઉઝ બહુ મસ્ત છે, હેન્ડવર્કમાં છે ને કટવર્કમાં છે. જોરદાર લાગે છે આ પીસ પહેરવાથી. કલર એ બહુ મસ્ત છે. આ કલરના ફોટા બહુ મસ્ત આવે છે. એકદમ ગ્રીન કલર એ નથી ને રામા કલર એ નથી, એવો કલર છે આ. અને આખું હેન્ડવર્કમાં છે.
પિંક કલરના સિક્વન્સ મોતી, એનાથી લાઇટ પિંક કલરના મોતીથી હેન્ડવર્ક કરેલું છે. અને ત્યાં તો આપણે જોઈ લો, ક્રિષ્નાનું શૂટ શરૂ થઈ ગયું હતું એક પાર્લર પર સાડી પહેરાવીને. અને આપણે તો આવી ગયા હતા ક્લાયન્ટ, એટલે આપણે તો ક્લાયન્ટમાં જ ધ્યાન દેવું પડે ને. તો આ દીદીને બ્રાઇડ માટે ગરબાની ચોલી જોઈતી હતી, તો એ ગરબાની ચોલી જોવે છે બ્રાઇડ માટે. વિધિ અમને બતાવી દીધી છે ગરબાની ચોલી. અને હા, આપણી પાસે સાડીમાં હજી પાંચ છ સાડી પ્લસ થઈ છે, ન્યૂ કલેક્શન આવી ગયું છે. જો તમારે કોઈને સાડી પહેરવી હોય તો જલ્દીથી જલ્દી અમારા શોરૂમ પર આવી જજો, સાડી બુક કરાવી જજો, કેમ કે હજી પ્લસ થવામાં જ છે કલેક્શન. બહુ બધું સાડીમાં આપણે કલેક્શન બનાવી દેવાનું છે. જોઈ લો છે ને, બાકી મસ્ત મસ્ત કલર પટોળા પ્રિન્ટમાં પણ આવી ગયું છે. અને પછી આ દીદીને આપણે આ પિંક ચોલી ટ્રાય કરવી હતી, તો આપણે એમને આ પિંક ચોલી ટ્રાય ચાલો કરાવી દઈએ છીએ. એ દીદી અંદર બ્લાઉઝ પહેરવા ગયા ત્યાં હું ને વિધિ ફ્રી હતા, તો આપણે કીધું રીલ બનાવી લઈએ. જો છે ને, બાકી મસ્ત ગ્લિટરમાં લેંઘો છે, સ્ટ્રીપ અને હેન્ડવર્કમાં છે. તો એ દીદી જુઓ ચોલી પહેરીને આવી ગયા છે. લાગે છે ને મસ્ત? બાકી ચોલી ગરબામાં તો જોરદાર લાગશે. શોલ્ડરે ફેધર લગાવેલા છે, જે અત્યારે ટ્રેન્ડમાં છે. અને ગ્લિટર ફેબ્રિક હોય ને એટલે નાઇટમાં મસ્ત શાઇનિંગ આપે છે એ. મસ્ત લાગે છે ચોલી. એ દીદી વિડીયો કોલ કરીને બતાવે છે. તો એમને પણ ગમી ગઈ છે. ગમી જ જાય ને, આટલું મસ્ત કલર હોય, આટલું મસ્ત વર્ક હોય. ત્યાં તો સાંજ પડી ગઈ, તુષારભાઈને મેડમ આવી ગયા છે અને આપણે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે, કેમ કે સાંજ પડી જાય એટલે આપણને ભૂખે બહુ લાગી જાય. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Okay, bye bye and thank you.